મેં આવું શું મનાયું? શું રાજુ? તો રાજુ ને એ ક્યું મનાયું? મેને સોલો કર્યો હતો.
એવું?
હા, મત ચાલ્યો હે ને.
મસ્ત કર્યો હે.
પપ્પા પતી ગયો. હવે પાજુ.
ભાગવા બનાવ્યું હે આ? ભાગવા થોડું બનાવ્યું છે.
સારું
હેડો. કિટ્ટા તરત કિટ્ટા લઈ લેવાની. સારું, ભાગો.
તો જૂનું મનાવવાનું હો, સારું ને?
કેવી રીતે ભાગીશ? બનાવીને ભાગી નાખ્યું?
હવે જૂનું મનાવો.
સારું.
એ તો મનાવો તમે.
તું બનાવ, મન નહીં આવડતું.
ના.
તરત રીત ચડી જવાની. સારું, ચલ.
હેડો. તમે આ બીજું શું મનાયું? મસ્ત મનાયું.
હવે એમાં બીજું ના રમવા માંડવાનું હોય.
ના, બીજું એ બનાવવું છે. હું તો ફીરે ચિત્તા પાડે. હેડો મનાવો.
હવે તું બનાવી હાલ મન. તું બીજું બનાવી મસ્ત.
કેમ? તો એને આવ મનાવો, આવ આવ મનાવો હો, આવ.
હો.
મસ્ત લાગશે એને આવ. ઓ મનાવવાનું નહીં, ઓ મનાવવાનું છે. ઉડાની બબુડી આવે ને એટલે દિશારી તો. પપ્પા, આપણે શું બતાવવા મનાતા હે? ઓય અંદાજ શું આપણે શું બતાવવા મનાતા છે બારા.
હા ના, હા ના તાતાનું હો. હું મને ઉઠે.
શું બનાવે તું આવું?
હા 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 ના તાતશો. હાલ ના પૂછશો હો.
હા હા. આ તો લાઈન બનાવે તું.
મને બનાવવાની તાતી હતી ને પપ્પા.
લાઈન એકલી શું બનાવે?
એ પપ્પા, તાઈનું શું બનાવવું હે ને?
બીજું કોક બનાય ને.
પણ તાઈનું શું બનાવવું હે ને? આ હે ને અમતરાનું બનાવવું.
તને બીજું કઈ બનાવતા જ નહીં આવડતું.
તો ત્યાંથી ને તમે બનાવો.
તું તો ગોડી કહેવાય ને. તને કોઈ આવડતું નહીં તો.
તો તમે બનાવો.
મને નહીં આવડતું.
તો બનાવવાનું છે.
આવું બનાવવું હોય તું તો ગોડી કહેવાય. બીજું કોઈક સારું બનાવે ને મોટું બધું.
તમે બનાવો.
મને નહીં આવડતું.
ના, બનાવો ને.
હું બનાવું તો તું ભાગી નાખે.
પપ્પા, હું આ બનાવું એટલે તમારે જવાનું આવતું બનાવ્યું એમાં તો. એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા, એમ તાતા સીરી બનાવી હે?
હમ.
હા, સીરી બનાવી હે સીરી.
આવડે બનાવતો?
મામાને તો નહીં આવડતી.
તો કેવી રીત બનાવવાની?
તમે બનાવો.
મને છે આવડે.
તો હવે નહીં રમવા આપો તમે.
નહીં રમવા તો ભરી દો.
એ પપ્પા, આવો આવો, નહીં રમવા મને.
આ જેને રમવું એને રમ.
મને આવો રમવા હે તો આપે રૂસાવો આવે.
તું ગોઠવ હવે.
ના.
એ તો તાર રમવાનું હોય, મારે થોડું રમવાનું હોય.
તો તમે મને રૂસાઈ મારો ને.
મને ના આવડે એ.
રૂસાઈ મારો બુદ્ધિ.
ના.
પેલું મને કેવું રવિ તો રૂસાઈ ના રે તો તમે તમને યાર
એ ભયો તો ગોઠવી યાર, હું થોડો ગોઠવી આપું. મને થોડું આવડે રમતા.
આવડે.
ના આવડે.
તો એનો અક્ષરી બનાવો.
તે બનાવ. હમ.
અક્ષરી કેવી બનાવીએ મને ક્યાં ખબર છે?
તું કે તને ખબર હોય, મને થોડી ખબર હોય.
ના, મને નહીં ખબર.
તો ખબર રાખો.
તો ફિર ખબર રમો એડો.
એ મોઢામાં એવું ના ખાલીશ, નાઈ દે, નાઈ દે. બોલો.
મને જોતો.
તો લાયાલું બીજું એકડી બોલે.
મારી મમ્મી ગયા છે.
એ એકડી બોલાવશે પેલા તને.